અમેરિકાથી ડિપોર્ટ થયેલા ગુજરાતીઓની વતનની વાપસી. ડિપોર્ટ કરાયેલા મહિલાને ધાનેરા પોલીસ મથક લાવવામાં આવ્યા. પીએસઆઈ મહિલાને લઈને પહોંચ્યા ધાનેરા પોલીસ સ્ટેશન. બીના રામી નામની મહિલાને વેરિફિકેશન બાદ ઘરે મોકલવામાં આવશે. માહિતી અનુસાર મહિલા દોઢ મહિના પહેલા ગઈ હતી અમેરિકા. અમેરિકાથી ડિપોર્ટ થયેલા ગુજરાતીઓની વતનની વાપસી. ડિપોર્ટ કરાયેલ મહિલાને ધાનેરા પોલીસ મથક લાવવામાં આવ્યા. પીએસઆઈ મહિલાને લઈને ધાનેરા પોલીસ સ્ટેશન પહોંચ્યા. બીના રામી નામની મહિલાને વેરિફિકેશન બાદ ઘરે મોકલવામાં આવશે.
રિલેટિવમાં બેન થાય છે ને એમના પપ્પા બી અહીંયા હાજર જ છે. એમના સાસરેથી ગયા હતા. હવે આગળની શું પ્રોસેસ છે અમને કંઈ ખબર નથી. એમના પતિ દ્વારા ત્યાંથી ગયેલા છે. હવે આગળ પાછળ શું છે, અહીંયા એ કડીથી જ ગયેલા છે. હમણાં દોઢેક મહિના પહેલાં જ ગયેલા છે. બાકી આગળ પાછળ શું અમને કંઈ ખબર નથી. અમારી દીકરી હતી એટલે અમે અહીંયા લાવી અને સુરક્ષિત મળી ગઈ છે. એ કંઈ અમને બીજી વાતની ખબર નથી. બાકી અમારી દીકરીથી અમને સમાચાર મળ્યા એટલે અમે અહીંયા લાવી અને અમે બેન ડરેલા હતા, ગભરાયેલા હતા. બેન વાત નહોતા કરી શકતા. બેન હમણાં એમના સાસરે મૂકી દીધા. અમેરિકા દોઢેક મહિનો કેટલા એ પરફેક્ટ ટાઈમ અમને ખબર નથી, પણ એ ત્યાં એમના સાસરેથી ગયા હતા એટલે અમને કોઈ બધી બીજી માહિતી નથી.